નીકળી ગઈ. જુઓ કેટલા વાગ્યા છે, રાતના 11:45. મારી ટેટી પાકી ગઈ, ફૂલ થાકી ગઈ એટલું ઘસી. આમાં છે ને સુકાવા રાખ્યો છે. એ બચલી, નીચે ઉતર, પડીશ. હે ગાઈસ, કેમ છો બધા? ઉમ્મીદ છે બધાય મજામાં જ હશો. હું પણ અહીંયા મજામાં છું અને ઓફિસ જવાની તૈયારી કરું છું, કેમ કે એ તો ડેઈલીનું છે કે આપણે ઓફિસ તો જવું જ પડે. ને જો રમજાન પણ આવવાની છે, હવે વધીને કેટલા 4-5 દિવસ બાકી હશે રમજાનને. ને મારે હજી જો ઘરની સફાઈ પણ બાકી છે, મેં કાંઈ સાફ સફાઈ કર્યું નથી. અહીંયા સાફ કરવાનું છે, ઘર પણ સાફ કરવાનું છે, કેમ કે એમાં શું થયું છે કે આપણે ઘરે છે ને જામનગરથી ઘણો બધો ડૂચો અહીંયા ઉપાડી આવ્યા છીએ અને હવે સામાન એટલો વધી ગયો છે ને કે કાંઈ સૂઝતું નથી. તો વિચારું છું કે જે નથી જોતી ને એ વસ્તુ પાછી જામનગર જવા દઉં, કેમ કે અહીંયા પછી ખોટું સામાન રહી અને સાફ સફાઈને કરવી પડે, પછી આપણી પાસે એટલો ટાઈમ હોય નહીં, કેમ કે ઓફિસ પણ જવાનું હોય. તો જો સવારે તો આપણાથી થાય નહીં, ઓફિસથી આવી જાય ને પછી જ આપણે કરી શકીએ, ત્યાં સુધી તો આપણાથી કાંઈ થાય નહીં. તો વિચારું છું આજે સાંજે ઓફિસથી આવી જાઉં ને પછી બધો ડૂચો ને સાફ સફાઈ કરી નાખું. વધીને આપણે 2 દિવસ લાગશે, વાર તો નહીં લાગે, પણ ઘણો ડૂચો ભેગો થઈ ગયો છે. ખબર હોય તો હું પહેલાં છે ને રેસીપી વિડીયો શૂટ કરતી હતી, તો એની માટે છે ને કહે ને કે નવા નવા વાસણ ને બધું લઈને આવતી હતી. જામનગર પડ્યા હતા એ જામનગરથી લઈ આવતી હતી, પછી અહીંયાથી મેં થોડા ઘણા વેચાતા લીધા હતા, કેમ કે રેસીપીમાં પછી ઓલું ડેકોરેશન ને બધું કરવા માટે રાખવું પડે. તો એટલા વાસણ થઈ ગયા છે ને કે હવે મને આમ સૂઝતું નથી, કહે ને કે આમ મજા ના આવે. તો વિચારું છું કે બધું ભરી ભરીને જામનગર મોકલાવી દઉં. અહીંયા જે જરૂરિયાતની વસ્તુ હોય ને થોડી ઘણી એ જ રાખો, બાકી બધી જવા દઉં. તો જો અત્યારે હું રેડી થાઉં છું ઓફિસ જવા માટે. સવાર તો ક્યારની પડી ગઈ હતી, પણ આળસ આવતી હતી આજે, ખબર નહીં કેમ. ઉનાળાની મને એલર્જી છે, હવે શું કામ છે ખબર નહીં. જો હજી ઉઠી છું ને નાસ્તો વાસ્તો કરીને બેઠી, અત્યારે બેઠી ને તે ભેગી જ છે ને મને અહીંયા જો આંખોમાં છે ને દુખવા માંડ્યું, માથું ફરવા માંડ્યું ને આંખ દુખવા માંડ્યું. કાલે રાત સુધી એટલું દુખતું હતું ને કે નીંદર જ નથી આવતી. કેટલા 3, 3:30 વાગી ગયા હતા સુવામાં પણ મને. કાંઈ નહીં, હવે ઓફિસે બેસી આરામથી એસી ચાલુ કરીને ઠંડકમાં, અને સાંજે જોઈએ હડપ ચડે છે કે નહીં. આજે તો હડપ ચડાવવી જ પડશે, કેમ કે હવે રમજાનને વધીને 3થી 4 દિવસ જ બાકી છે, પછી રમજાન બેસી જાય ને પછી આપણે ન કરી શકીએ. એના કરતાં અત્યારે ટાઈમ છે ને તો આપણે કરી દઈએ, બરાબર ને? તો ચાલો હવે જો ઓફિસ જઈને મળવાનું થશે તો મળીએ, નકર પછી ડાયરેક્ટ સાંજે.
આ શું કરો છો મેડમ?
નવું કામ ચાલુ કર્યું ને
આ શું નવું કામ હે વળી?
આપણે હોમ થિયેટર રિપેર કરવાનું ચાલુ કર્યું કામ.
ઓહો, તો તો બધે કોન્ટ્રાક્ટ આપશે તમને હો.
હા, કોઈને રિપેર કરાવવા હોય તો કહેજો હું.
રિપેરિંગ વાળા આવી ગયા એમને.
તો જો બે છે, એક આ છે, એક આ છે.
થાય થાય કે નહીં પણ એ?
એવી ખબર નહીં થાશે કે નહીં ખબર નહીં, કરીએ છીએ. એક તાર કપાતું જ નથી. રિપેર ક્યાંથી
આમાં તો હજી કોન્ટ્રાક્ટ આપણે લેવા કેમ આવશે?
આવશે આવશે, ભડાકા તો થાશે ને.
હા, હું હે થઈ ગયું.
ક્યાંક નાખ્યું ખબર નહીં. છેટી રેજે.
બટન નથી, સ્વિચ છે.
એ ભાઈ
થયું?
ત્યાંથી કર આગળ. આમાં જ આવે છે, આમાં નથી આવતો અવાજ.
લ્યો, સ્પીકર તો ચાલુ નથી આ.
છે ને જો
ખાલી હોમ થિયેટર ચાલુ છે, સ્પીકર નથી આ. નહીં હાલો રિપેરિંગમાં.
બંધ કર, પાછું કઈક વળી કરું. અહીંથી નીકળી ગયું છે.
થઈ ગયું?
સરી તો કરી છે હવે કઈક અલગ રીતની ચાલુ કરીને જોઈ.
હા, લે થઈ ગયું. હાલો,
થઈ ગયો વિનાયક, થઈ ગયો.
બે ચાલુ થઈ ગયા.
તો જો ઘરે આવી ગઈ છું અને ઘરમાં પણ બધું એમને એમ પડ્યું છે, કેમ કે કાંઈ સાફ સફાઈ કરી નથી. મેં સાંજે આવીને કરવું છે તો સાંજે જ કરી લઈશ. તો જો હવે અત્યારે હજી ઘરે આવી, હવે બેગ બેગ કાઢીને કંઈક ફ્રેશ ફ્રેશ થઈ જાય, ચા પાણી નાસ્તો કરી લઈને પછી ઉપાડી છીએ આપણે શસ્ત્ર આપણા ને ફટાફટ કરી નાખી છે સાફ સફાઈ. ઘરમાં ક્યાંથી ચાલુ કરું ને સમજાતું નથી, પણ પહેલાં તો ફ્રેશ થઈ જાય ને એટલે આપણો મગજ છે ને એ હાલવા માંડે, બરાબર ને? તો ચાલો મળું છું તમને ફ્રેશ થઈને. ચાલો ગાઈઝ, તો હવે આપણે મંડી સાફ સફાઈ કરવા માટે. તો હવે જો પહેલાં તો વિચારું છું કે બધો જે અહીંયા લબાચો પડ્યો છે ને આપણો, એ લબાચાને પહેલાં આપણે ભરી લઈ અને આમાંથી પણ પહેલાં હવે આનું સાફ સફાઈ કરી લઈ, બરાબર છે? જો આમાં કેટલું બધું પડ્યું છે, તો પહેલાં વિચારું છું કે જે જે વસ્તુ રાખવાની છે એને એક સાઈડ કરી લઉં અને જે વસ્તુ જવા દેવાની છે એને એક સાઈડ કરી લઉં. તો પહેલાં આપણે આ કરી લઈએ અને પછી કરશું ફ્રીજ, કેમ કે ફ્રીજ ઉપર એ બહુ વધારે કબાડો છે ને આમાં પણ બહુ વધારે કબાડો છે, એટલે આ બે એક વસ્તુ થઈ જશે ને સાફ, પછી થોડુંક સૂઝશે. અને આને જો બધું ફેંકે છે ને એને રમત સૂઝશે. હવે બધું કાઢીશ ને એટલે રમત સૂઝશે. ચાલો પહેલાં હવે ટાઈમ વેસ્ટ નથી કરવો અને કરવા માંડીએ કામ. જો અત્યારે વાગ્યા છે રાતના 10 વાગે હું સાફ સફાઈ કરવા બેસું છું, કેમ કે પછી ટાઈમ નહીં હોય આપણી પાસે. ઠીક છે.
ચાલો, તો જો આપણી રેન્ક છે એ આખી ખાલી થઈ ગઈ છે, ઝાડ ઝટક બાકી છે ને બધો પસારો જો અહીંયા નીચે કર્યો છે મેં. અને આને જો હવે હેરાન કરશે. હવે આમાંથી કઈ વસ્તુ આપણે જોઈ છે ને કઈ વસ્તુ જવા દેવાની છે એને આપણે અલગ કરી. આપણે જો ભીના હાથ કરી ને બચલીના વાળ છે ને બધે ચોઈટા છે, તો ભીના હાથ કરીને આમ આમ કરીને તો બધાય વાળ છે ને આપણા હાથમાં આવી જાય. તો પેલા એવી રીતે કરીને આખા એમાંથી છે ને એના વાળ પેલા કાઢી લઈ અને પછી છે ને ભીનું પોતું મારશી આખી રેંકમાં, કેમ કે અહીંયા જ બારી ઉપર ચડી બેસે ને એટલે વાળ એના બહુ ઉતરે છે. તો જો આપણે અહીંયા આટલો કટકો સાફ કરી લીધો, ઉપરથી બાવા ઝાડા પણ પાડી લીધા અને અહીંયા છે ને કચરો પોતું કરીને રાખી દીધું. અને ઓલો ઘોડો છે જો એને ભીનું પોતું માર્યું ને તો પંખામાં છે ને સુકાવા રાખ્યો છે, એ સુકાઈ જાય ને તો પછી આપણે અહીંયા રાખી દઈએ, કેમ કે આટલો કટકો સાફ થઈ જાય ને તો પછી જો આ બધો કબાડો છે ને એ આપણે એમાં ગોઠવી દઈએ તો પછી આપને સૂઝ ચડે કાંઈક કરવાની. ને આ જો બારી ઉપર ચડવું છે પણ એનો ઘોડો નથી તો કેમ ચડે, એટલે એ વાટ જોવે જો છે ને બારી ઉપર ચડવું છે એને. ચડી ગઈ ને બારી ઉપર ચડે કેમ એટલે હવે અહીંયા આરામથી સૂઈ જશે હમણાં, જોજો પગ લાંબા કરીને. એ ઘોડો છે ને સ્પેશિયલ મેં એની માટે જ રાખ્યો છે, બાકી મારે કાંઈ જરૂર નથી અહીંયા રાખવાની, પણ અહીંયા છે ને સૂવે છે એટલે મેં રાખ્યો છે. જો અહીંયા ઊભી ઊભી જોવે છે, ઉપર ચડી છે હાવ જો. જો એ બચલી નીચે ઉતર, પડીશ બચલી, પડીશ, નીચે ઉતર. છે ને હવે નીચે કેમ ઉતરવું, હલવાઈ ગઈ છે. આપણો ઘોડોને સુકાય ને ત્યાં સુધી આપણે બધાયમાં છે ને ભીનું પોતું મારી દઈ અને ધોવાના જે હશે એને આપણે સાઈડ કરી નાખી. જ્યારે ધોવાનો વારો આવશે વાસણ ત્યારે આપણે ધોસી, ત્યાં સુધી શું ભીનું કપડું મારી દઈને તો ધૂળ નીકળી જાય, બીજું કાંઈ નહીં. બહુ ધૂળ થઈ ગઈ છે. પાછું અહીંયા છે ને કડિયા કામ હાલે છે અમારા ઘરની સામે, તો અહીંયાથી બધી ધૂળ છે ને ઉડે છે.
બધી દવાની ફાઇલું છે મારી અને મારી બચલીની. ચલો તો આપણે ફટાફટ પહેલાં છે ને કપડું મારી દઈએ ભીનું, આમાં મારવાની જરૂર નથી. ડૂચો જે નકામીનો હતો ને જવા દેવાનો હતો ને એ બધો કાઢી નાખ્યો. અહીંયા જો થેલીઓ ભરી લીધી અને જે જોતી હતી ને એ જ વસ્તુ રાખી. જો આમ ખાલી ખાલી છે તો કેવું મસ્ત લાગે છે. મેં મારા કલેજાનો બેડે રાખી દીધો, જો ચડી ગયો ને, એ એની જગ્યા છે, એને અહીંયા બેસવું જ જોઈએ, ત્યાં એને મજા ના આવે. કદાચ ને મકાન ખાલી કરીશ ને તો મને વિચાર આવે છે કે આને હું કેમ રાખીશ. કાંઈ નહીં, ચાલો જો હવે એ મજાથી જોશે બહાર ને આપણું બધું સેટ થઈ ગયું છે. ખાલી આટલો જ કટકો થયો છે, 1 કલાક ઉપર થઈ મને, હજી અહીંયા તો બાકી છે જો બધું છે ને. ચાલો તો હવે ફટાફટ કરવા માંડી. તો ગાઈસ ખાલી આટલું સાફ કરવામાં તો છે ને મારી ટેટી પાકી ગઈ, ફૂલ થાકી ગઈ એટલું ઘસી ઘસીને સાફ કર્યું ને એમાં જ, કેમ કે બચલીના વાળ જ એટલા નીકળ્યા ને કે એની કોઈ સીમા નથી. ઘસી ઘસીને મેં સાફ કર્યું છે. હવે ફ્રીજનો વારો છે, વિચારું છું કેદી કરી લઈશ. ફ્રીજ એવી જ રીતે સાફ કરવાનું છે. વિચારો ઉપર ઉપર છે ને અત્યારે કરી લઉં, ડૂચો જે રાખવાનો છે રાખી ફ્રીજમાં, કેમ કે ઘણો ડૂચો અંદર નાખ્યો છે ને અંદરથી છે ને કાલે સાફ કરશું. એટલે આપણે પેલા જે ઓલા શું કે ધોવા વિછરવાની વસ્તુ હોય ને એને બાકી રાખી, જે વસ્તુ રાખવાની છે ને જે વસ્તુ જવા દેવાની છે ને એનું જ આપણે અત્યારે કરી. ઠીક છે, તો માં તો આપણે કરી લીધું, હવે ફ્રીજનું પહેલાં કરી લઈએ. તો આપણે ફ્રીજ ઉપરથી જેટલો ડૂચો હતો ને એટલો ઉપાડી લીધો ને આમાં અંદર એ છે ને વેસ્ટ બધી વસ્તુ પડી હતી, તો જે નથી જોતી ને એ બધી કાઢીને જવા દીધી ને જે જોતી હતી ને એ મેં પાછી આમાં જ ભરી દીધી. અને જો આ કવર છે ને એ ફાટી ગયું છે, તો વિચારું છું કે આ કવર કાલે જઈ માર્કેટમાં જઈને બીજું નવું કવર લઈ આવું ને ત્યાં સુધી જે વસ્તુ આમાં ભરી ને એ બધી આમાં જ રાખું ને કવર જવા દઈશ ને પછી પાછું આમાં સુધારો વધારો કરીશ. ત્યાં સુધી જો આપણે ઉપર ઉપર ખાલી સાફ કરી લીધું ફ્રીજને, હજી અહીંયા બધુંય બાકી છે. અને ટાઈમ જુઓ કેટલા વાગ્યા છે, રાતના 11:45, 11:45 ને માથે 5 થઈ છે ને હજી મારું આ બધુંય કામ હાલે છે. ખાલી આટલું કર્યું છે ને આ બધુંય બાકી છે. જો અહીંથી લઈ અહીંયાથી લઈ અને આ બધુંય બાકી છે કરવાનું. અને અહીંયા બધો ડૂચો કાઢ્યો છે એ જવા દેવાનો છે.